છેલ્લા 2 મહિનાથી અહીંયા આગળ ગંદકીનો જે ત્રાસ ભોગવી રહ્યા છે, અમે અહીંયા બાજુમાં રહીએ છીએ એટલે અમને ખબર પડે કે જે પવનનો એક સુસવાટો આવે તો ઘરના બારી બારણા પણ અમારે બંધ કરી દેવા પડે અમે. એટલે જેથી કરીને આ જે ગટર ઉભરાય છે એનું નિવારણ થાય એના માટે અમે મહેરબાની કરીએ છીએ બધાને.
આ જે મકાન માલિક છે ગિરીશભાઈ શાહ, અહીંયા કોમન પ્લોટમાં છેલ્લા 2 મહિનાથી ખાડકૂવો ઉભરાય છે. અમે વારંવાર રજૂઆત કરી, એમને એક દોઢ મહિનો તો અમે આપ્યો કે આજે કરે કાલે સોસાયટીના નાતે. પછી અમે કંટાળીને પંચાયતમાં અરજી આપી અને ત્યારબાદ અમે કહેવામાં આવ્યું, છતાં પણ હજુ કંઈ એ સાંભળતા નથી, ફોન તો ઉઠાવતા જ નથી. એટલે ના છૂટકે અમારે છેલ્લે ન્યૂઝવાળાને બોલાવવા પડ્યા અને આ જે કંઈક થઈ રહ્યું છે અને લોકો જે ત્રાસ ભોગવી રહ્યા છે એ ત્રાસ દૂર થાય એવો અમે ઈચ્છીએ છીએ.
એ મહિનાથી અમે રજૂઆત કરી છે, પણ એ ભાઈને ઊંઘ ઉડતી નથી. મારા ઘરની બરાબર સામે જ આ ખાડકૂવો છે. અમે એને 10 વાર રજૂઆત કરી પણ એ કોઈ સાંભળવા તૈયાર નહીં. અમારું બી બારણું ખુલી નથી શકતા. નાના નાના અમે બાળકો ઘરમાં છે એ બી બહાર બહાર નીકળી નથી શકતા. તો આ ગંદકી અહીંથી દૂર કરવા માટે મહેરબાની કરી અને આનું કંઈક નિવારણ કરો. એ પંચાયત અમે લખીને આલ્યું છે, પણ એને કોઈ પંચાયતની કે કોઈની કશી પડી નથી. તો મહેરબાની કરીને આનું આગળ જે કરવું એ કાર્યવાહી કરો.
કઈ કઈ થાક્યા.
માનસિકતા હોય તો તમે આ ગટર ટૂંક સમયમાં કરી દો તો સારું છે. આજુબાજુમાં નાગરિકો રહે છે, પ્રાથમિક શાળા એકની સ્કૂલ છે, આજુબાજુના બાળકો આવે છે, જાય છે, એ બધાને.
ચલો મારે
કઈ રીતે? એકવાર ગિરિરાજમાં જઈ આવજો, જોરદાર મસાલો મળી જાય.
ગિરિરાજને આવું જ છે ને, આનાથી ખરાબ એ કશું કરવા તૈયાર નહીં.
આનાથી ખરાબ એવું.
હવે.